હાલો મિત્રો, તો જો આપણે કેરી બધી ધોવાઈ ગઈ. હવે પેટીમાં તો કેટલા કિલો આવતી હોય બહુ ખબર નથી, પણ બાકી આખી પેટી લાવેલા છે ને જો સરસ મજાની આપણે ધોઈ નાખી છે. હવે ગોઠવી દેવાની છે ફ્રીજમાં. તલ્લી વાટીને આવે એટલે રસ કાઢીને ખાવાનો છે. હવે આચારમાં ખાય કે કોને ખબર, તડકો લાગી જાય મિત્રો, એટલે કંઈ નક્કી નહીં. પણ બાકી કેરી તો જો આપણે. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને બે ત્રણ દિવસ વિડીયો ન થતા, કેમ કે અમારા રવિભાઈને ઝાડા ઉલટી ને તાવ ત્રણેય ભેગું છે ને, તો રવિભાઈને અત્યારે હાવ નૂન થઈ ગયા અને કહે ના થઈ ગયા, એટલે રવિભાઈને આપણે સરખા રાખવા પડે છે ને આવડા લોકો બધા તલ્લી વાટે છે, એટલે એમ કે એ નવરા નથી ને અમારા રવિભાઈ થોડાક બીમાર પડી ગયા, એટલે બે ત્રણ દી વિડીયો મિત્રો નો આવ્યો. તો દિલથી બધાને સોરી, કેમ કે હવે આપણો વિડીયો ચાલુ થઈ ગયો છે. કેમ કે મજા ન હોય ને એટલે આપણને પણ મજા ન આવે. એટલે અત્યારમાં તો શું, અત્યારે હુવડાવ્યા છે, હજી કપડાને એવું નથી ધોયું, કેમ કે પહેલાં એને રેતા કરી અને હુવડાવી દીધા છે, પછી આપણે પાછું કામ કરવાનું છે. ને અત્યારમાં તો એ આપણે બગીચામાં, કેમ કે હુવડાવીને અને મિત્રો બે ત્રણ દિવસ પવન એવો છે, કેમ કે આ વાયરું એવું વાય છે ને એટલે બધાને ન મજા આવતી ને આપણે એવા છીએ બગીચામાં. આમ જો બગીચામાં આવ્યા ને તો અમારા બધા આંબાના અને એના પાંદડા બધા સુકાઈ ગયા છે. જો કેમ કે એવો ઝેરી પવન જ મિત્રો વાયો, ખાલી કા સંદનના જ પાંદડા હારા છે, બાકીના તો જો બધા ઝાડવા એવા થઈ ગયા. કેમ કે બે ત્રણ દિવસે ને મિત્રો પવન એવો વાગ્યો ને તો વાત પૂછવામાં ને આંબેલી કેરી બધી ઉતારી લીધી છે ને એનો દાબો પણ નાખી દીધો છે. ઘણું તમને બધું અમારે દેખાડું હતું, પણ કેમ કે રવિભાઈ માંદા પડી ગયા ને એટલે અમારે રવિભાઈ માંદા પડી જાય ને એટલે અમને ગમતું નથી, કેમ કે એકના એક રહે ને એટલે જરીક માંદા પડી જાય ને જરીક કંઈક થવા માંડે ને એટલે આપણને એમ થાય કે રવિભાઈને કાંઈ ન થતું હોય ને તો સારું. તો સારું મિત્રો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો, તો વિડીયો બના રહેજો. જો આવડે તલ્લી વાટે છે, આપણે તલ્લી વાટે નહીં પણ વૈયા છે, પણ એ તો બહુ દૂર છે, કાંઈ નજીક નથી, એટલે આઘા વૈયા ગયેલા છે. તો તલ્લી વાટે નહીં તમને દેખાડું. આમ જો આઠ વાતર આયલા જાય છે ને અમારા અમિતભાઈ જો પાણી દઈને આયલા આવે કે આજ મારા મામા પાસે જવું ઘડીક વાર, મોટા ભાઈ તો ઉઠીને એ પણ વયો ગયો ના. જો આવી રીતની મિત્રો વાઢે છે. અને ઓલા બધા તો વાં છે, કેમ કે વાં તો આપણે નથી ક્યાં નહીં, આપણે સીન લીધો. પછી પાછા આઈને આવશે ત્યારે દેખાડશું કેવા વાઢે છે કેવા નહીં. હમણાં તો થાકોડો એ નહીં તે વાત પૂછોમાં, કેમ કે વાયરું બે વાય ને એટલે બહુ કોઈ મજા નથી આવતી, કેમ કે બીમારી પડતા જાય છે એટલે ટીકડીયું પીતા જાય છે ને કામ કરતા જાય છે મિત્રો. ના સિઝન એવી છે તો આપણે ફટાફટ હકલવી પડે, કેમ કે વરસાદનો સમય થઈ ગયો એટલે ચોમાસાનું વાતાવરણ એવું રહે અને ચોમાસું બેસી જાય એટલે આપણે આ ઉનાળો મોલ ફટાફટ આપણે ઉકેલવો પડે, કેમ કે પછી વરસાદ આવી જાય તો કાંઈ ભેગું નથી થતું. અમારે તો જો તલ્લી પલ્લી ગઈ બે વાર એટલે મજા ન થતી, પણ હવે મારા પપ્પાને કોરી એક નીકળી જાય ને તો રેડી રેડી, નકર આ ઉનાળો મોલમાં તો એવું રહે તે મિત્રોને હવે કેમ કે ચોમાસાનો સમય થઈ ગયો ને ભીમ અગિયારસ વરી આવશે એટલે ભીમ અગિયારસના અમુક એમ કે વાવણા થઈ જાય તો વાવણી થઈ જાય, તો આમાં કાંઈ નક્કી ન હોય એટલે ફટાફટ આપણે ભેગું કરવું પડે. તો જોઈ સરસ મજાના બધા તલ્લી વાઢે છે, આમ જો વાઢે છે ને. હવે બધા કહે છે કે 5 જમણમાં પૂરું કરી નાખું, કોકે 4 જમણમાં પૂરું કરી નાખું, એટલે 15 વીઘા છે એટલે ફટાફટ એ હવે વાઢવા માંડ્યા છે. અને વાંઠ બધા વહી ગયા છે, કદાચ જો સા અહીંયા આવશે ને તો બધા અહીંયા આવશે તો આપણે બધાને.
મિત્રો, વાટતા વાટતા એટલે પહોંચી ગયા તો મેં ગોડાઉન એટલે ઉપાડ્યું વાટવાનું, બધું વાટ નાખ્યું તો અહીંયા વાટે છે. મટી મટી ટટી ત્રણ ચાર જણા, આઠ જણા થઈ.
પણ મિત્ર, કીડી બહુ છે ને, તે વાટવાનું ન ઉકલતું. તો બે અહીંયા, એક અહીંયા, એક આગળ બીજું એક સામે છે, એની આગળ બે. અમારે બધું ભાઈ હાથ પાંગલા છે. તો કીડી કાઢી. ને મિત્રો, સવાર સવારમાં વીડિયો બનાવી છે, 2-3 દીધાનો ભેગો કરીશું, કેમ કે બપોર પછી પવન ઉડી જાય ને એટલે અવાજ નથી આવતો ને, એટલે સવાર સવારમાં બધે કટકા લે, એટલે 2-3 દી એક ભેગો થઈ જાય ને. હમણાં કામમાં છે ભીમાં, એટલે વીડિયો પૂરતી ટાઈમે મેકાતા નથી, એ બબલ સોરી. ને અમારું કાજલભાઈને કાઢી છે કીડી.
હાલો મિત્રો, તો જો ઈવડે બધા તલ્લી વાટે છે ને અમારા રવિભાઈને આજે પાછી દવા લેવા જવી પડી છે, તો દવા લઈને જો આગળ બે હશે. ને કેરી સરસ મજાની આવી ગઈ છે, તો આપણે કેરીનું કરી છે અનબોક્સિંગ. એટલે એમ કે જો આવી રીતની આવી ગઈ છે કેરી. ભીમી ગેરસને તો હજી વાર છે, પણ એમ કે કેરી આવી ગઈ છે, તો આપણે જો પાણી લઈ લીધું છે, પછી એને ધોઈને આપણે ફ્રીજમાં રાખી દઈએ એટલે ઠંડી થઈ જાય. આ કેરી બધી ધોવી પડે, કેમ કે કાર્બેટરમાં પકવી હોય, પછી કેમિકલનું પાણી હોય, એનાથી પકવેલું હોય કે એટલે આપણે ધોઈ નાખી સરસ મજાની અને પછી ફ્રીજમાં રાખી દઈએ એટલે ઠંડી ઠંડી થઈ જાય. ને કોને કોને કેરી ભાવે છે ને કોણ કોણ કેરીની પેટી લાવે કમેન્ટ કરીને કહેજો. બાકી આમાં તો જો કિશન પપ્પાની બધા તલ્લી વાટે છે ને અમે જો અહીંયા કેરીનું કામકાજ કરી છે, કેમ કે તલ્લી વાટે ના તો કાંઈ હું નથી ગઈ મિત્રો. એમ કે રવિભાઈને આજે પાછી ઉલટી છે ને આજે પણ પાછા ફેર ચડ્યા કે નહીં, એટલે અત્યારમાં પાછી ઘાય ઘા તલ્લી વાટતા અમને બોલાવ્યા ને દવા લેવા ગયા હતા. એટલે એમ કે 3 દિવસ એક ધારા અમે દવા લેવા જઈશી રવિભાઈને. તો જો આપણે સરસ મજાની આ પાણીમાં નાખી દીધી છે અને રવિભાઈને ફોડે દીધા ઘડીક વાર, પછી નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને હવે આપણે કેરી ધોઈને ફ્રીજમાં રાખી દીધી. વીડિયો બનાવી રહ્યો. હાલો મિત્રો, તો જો આપણે કેરી બધી ધોવાઈ ગઈ. હવે પેટીમાં તો કેટલા કિલો આવતી હોય બહુ ખબર નથી, પણ બાકી આખી પેટી લાવેલા છે ને જો સરસ મજાની આપણે ધોઈ નાખી છે ને હવે ગોઠવી દેવાની છે ફ્રીજમાં. તલ્લી વાટીને આવે એટલે રસ કાઢીને ખાવાનો છે. હવે આચારમાં ખાય કે કોને ખબર, તડકો લાગી જાય મિત્રો, એટલે કંઈ નક્કી નહીં. પણ બાકી કેરી તો જો આપણે ધોઈને કમ્પ્લીટ રાખેલી છે, પછી એવું લાગશે ને તો મિક્સરમાં આપણે બ્લેન્ડર નહીં, મિક્સરમાં આપણે રસ કાઢી લેશું. ને હવે જો નીચે પડવા મળી છે.
વધી ગયું.
વધી ગયું કાકી, શું વધી ગયું એમ કે તો હાલો હવે મિત્રો, આપણે છે ને હવે ફ્રીજમાં ગોઠવી દેવાની છે.
બુલડોઝર બની ગયો.
ફ્રીજમાં જો આપણે સરસ મજાનું સાદું કોટનનું લુગડું પાથરીને તૈયાર રાખેલું છે ને આપણે ગોઠવવાની છે ને કે જો આમાં દળી જાય છે મોટા. તો હાલો મિત્રો, વીડિયો બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો આવી રીતના આપણે ગોઠવી છે, કેમ કે ઠંડી સરસ મજાની થઈ જાય ને એટલે એમ કે બરફને એવું ન નાખવું પડે એમ. તો જો આવી રીતના આપણે અત્યારે કેરી સરસ મજાની ગોઠવી આવી છે ફ્રીજમાં. અમારે કેમેરામેન કેરી દેખાડી ગયો હરખી.
દેખાડી દઉં, જોઈ.
તો જો આવી રીતની મિત્રો ગોઠવી દઈ કે નહીં, એટલે એમ કે ઠંડી થઈ જાય પછી બહુ વાંધો ન આવે એમ. પછી રસ કાઢતી વખતે છે ને કદાચ બરફ નાખો કે ન નાખો ને તોય હાલે, પણ જો આ ઠંડી સરસ થઈ જાય. તો હાલો મિત્રો, ફટાફટ આપણે કેરી ગોઠવી નાખી, પછી તમને પાછા મળી જાય. વીડિયો બનાવી રહ્યો. તલ જો વાઢી નાખ્યા છે ને, આ નવ રાત રહી ગયેલા છે ને, હવે જો ઉભડા કરવા માંડ્યા છે. આમ જો ઉભડા કરી નાખવાના છે કપાયું.
પાડી દીધું 15 વીઘા મિત્રો. અને હવે જો ઉભડા સરસ મજાના કરે છે અને હમણાં આગળ થકવાડી દીધા કાજુ કે લ્યો થાકી જાય એમ કે કાજુની. તો હાલો ફટાફટ છે ને મિત્રો, થાકડો લાગે તે હવે ફટાફટ છે ને ઉભડા કરી નાખે. ઉભડા કરીને પછી નવ વાતર વાઢવા જવાના છે. વાઢીને પછી એ પાછા કાલમાં એક ભાગના ઉભડા થશે, એકના આજ થઈ જાય, પછી કાલે ઉભડાઈ થઈ જાય, નીંદાઈ જાય કા એવું છે. બતાવમાં જો.
પમદી છે ને 10 વાગ્યા સુધી હુઈ રહ્યો.
ઓહો હો હો, મુના કાકા ને કિશન પપ્પા આમ જોઈ લો. હા, ત્રાહા રાખજો. જો.
તું રમી રમી ગઈ કા કાકા?
હા.
આવી નહીં ઓઘા ઊભા કરવા.
ઓઘા ઊભા કરવાની એમાં રવિભાઈને તાવ આવે છે, બધાને ખબર છે. તો જો બે યાર ઉભડાની ઊભી કરી દીધી છે ને અમારે પાછા આમાંય દાડી આવી ગયેલા છે કેટલા બધા આમ જો. જો. હા. કેટલા માવા કાકા?
માવા એમ કે.
પાણી પીવા બધા પોરો ખાઈ ગયેલા છે. કેટલા માવા કાકા? બે જોવે. હલો ફટાફટ ઉભડા કરો એટલે બપોરે નવરા થઈ જાવ તો ઘડીક વાર આરામ થઈ જાય. આખી જિંદગી, આખી જિંદગી એને આરામ જ છે એમ કે છે. હજી નવ વાતર વાઢવાના છે, ખબર છે? હા, હજી નવ વાતર વાઢવાના છે. પછી એ તો પાછો ઈ ભાગ તો કાલમાં ઊભો થાય કા ભાઈ? ઈ ભાગ ક્યાં ગયા હતા કે ત્યાં? પછી આવડા લોકો બધા જોડાવાના છે હાર્વેસ્ટરમાં.
હા.
કિશન પપ્પા, મુના કાકા ને કાજુ.
અમે ટોપી છે ને, અમે ટોપી રાખવાની.
હા. જો.
નહીં વાહ, એમાં હોય બધા.
ત્રણ જણા હાલે. અમારે ત્રણ, અમે ત્રણ જણા વચ્ચે ને અમારે જવાનું છે ભોલાભાઈ કપા નીંદવા.
હા, બરાબર કરી. આપણે ના
આપણે ના આવ્યા જશે ને અમારે રવિભાઈ જો તાવ આવે ને મિત્રો, એટલે જો હાવ લબડી ગયા છે ને એને પપ્પાના ખોળામાં વિનાન કરે છે ને હવે જાય છે એ દાડમ ખાવા. જો કેમ કે તાવ ને ઉલટી ને કોલર ત્રણે વાહે પડી ગયું એટલે.
મોગલમાન, સાવનમાન, ખોડિયારમાન.
બોલો તો કાકા એક વાર જોરથી.
સાવનમાં બોલાવો, બાકી છે સાવનમાં.
કે મિત્રો તાકી જા કે, તાકી જા કે, એટલે હવે બધા માતાજી યાદ આવે. કામ મુના તને કાલ હરીફાઈ કરાવી દીધી કા?
દાદા તો નો. અરે કાલી આ તો દીકરો વાગતો હતા.
જોવું પડે. તો સારું મિત્રો, વિડીયો તો જો આપણે ઉભડા કરતા હતા નાલી એવા છે, કેમ કે રવિભાઈને સારી બોટલમાં દવા પાઈ છે અને દાડમના દાણા કાઢી દીધા છે. નતર મામા રવિભાઈ છે ને નાસ્તો કરે છે. આમ જો ઊંધા ગોઠણિયા વાળી દીધા છે, અહીંયા દાડમના દાણા પીડા છે અને અમારા અમિતભાઈ બે ભાઈ થઈને ખવડાવે છે અમારા રવિભાઈને દાણા. કા રવિભાઈ? જો અમારા રવિભાઈને તાવ વાહે પડી ગયો છે, ગેસ થઈ ગયો છે. કા રવિભાઈ? એવું થઈ ગયું છે. તો સારી બોટલમાં લેતા મેં દવા પાઈ દીધી છે ને થોડુંક દાડમને એવું દઈ દઈ કે નહીં એટલે પેટમાં પોષણ થઈ જાય, કેમ કે દવા હજમ થઈ જાય અને થોડુંક ખાઈ લે તો એનીથી પણ થોડીક આરામ મળી જાય ને. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશું આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો બોલતો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.